નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ફાઇનાન્સ કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં 230 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે અને આગળ બ્રોકરેજ હાઉસને સારી એવી કમાણીની ચાન્સ જોવા મળી રહ્યા છે. તો આ કયો કે શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ વર્તમાન નાણાકીય વર્ષના પહેલા ક્વાર્ટરમાં L&T ફાઇનાન્સનો નફો 6.9 અબજ ડોલર રહ્યો છે. આ દરમિયાન કંપનીના નફામાં વાર્ષિક આધાર પર 29%નો વધારો થયો છે. જૂન ક્વાર્ટરમાં કંપનીનું પ્રી પ્રોવિઝન ઓપરેટિંગ પ્રોફિટ વાર્ષિક આધાર પર 19% વધી 14.7 અબજ ડોલર થઈ ગયું છે, જ્યારે આવકમાં વાર્ષિક આધાર પર 17%થી વધારે તેજી જોવા મળી છે. તેની સાથે ચોખ્ખી વ્યાજની આવકમાં વાર્ષિક આધાર પર 23%નો વધારો થયો છે. મોતીલાલ ઓસવાલે શેર પર ખરીદીની સલાહ આપી છે અને શેર 230 રૂપિયાનો ટાર્ગેટ પણ નક્કી કર્યો છે. એટલે કે કંપની છે આપણે L&T ફાઇનાન્સની. કંપનીએ જણાવ્યું કે રૂરલ બિઝનેસ ફાઇનાન્સના કારોબારમાં વહેંચવામાં આવેલી લોનના ગયા વર્ષના મુકાબલે 28%નો વધારો થયો છે, જ્યારે ટુ વ્હીલર ફાઇનાન્સમાં લોનની વહેંચવાની સ્પીડ ગયા વર્ષના મુકાબલે 52% વધારો થયો છે. એટલે કે રૂરલ એરિયામાં જે લોન વેચવામાં આવે છે એમાં 28%નો અને ટુ વ્હીલરમાં 52%નો વધારો થયો છે કંપનીના ફાઇનાન્સ બિઝનેસમાં. આ ઉપરાંત ગ્રામીણ ક્ષેત્રોમાં વેચવામાં આવેલી લોન 4511 કરોડ રૂપિયાથી વધી 5773 કરોડ રૂપિયાના સ્તર પર પહોંચી ગઈ છે. સેગમેન્ટની બુક સાઇઝ ગયા વર્ષના મુકાબલે 31%ના વધારા સાથે 25,887 કરોડ રૂપિયાના સ્તર પર છે, જ્યારે ટુ વ્હીલર ફાઇનાન્સ ગયા વર્ષના મુકાબલે 52% વધી 2621 કરોડ રૂપિયા રહ્યું છે. આ સેગમેન્ટમાં બુક સાઇઝ 12,025 કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે. સંબંધિત ગાળામાં કંપનીની રિટેલ લોનમાં વાર્ષિક 31%નો વધારો જોવા મળ્યો છે. આઉટલુક વિશે વાત કરીએ તો L&T ફાઇનાન્સે પોતાની રિટેલ ફ્રેન્ચાઇઝીના રૂપમાં વિસ્તાર કર્યું છે. કંપનીના પ્રોફિટ તેમજ રિટર્ન ઓન એસેટમાં સતત તેજીની આશા છે. મોતીલાલ ઓસવાલે શેર પર ખરીદીની સલાહ યથાવત રાખી છે અને શેર માટે 230 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે L&T ફાઇનાન્સના શેર વિશે, જેમાં મોતીલાલ ઓસવાલ બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ સાથે 230 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.